મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ સવાર સવારમાં વહેલા. અને આજે દિવાળી છે તો બધાને હેપી દિવાળી, દિવાળીની શુભકામનાઓ, અભિનંદન. અને ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને સવારમાં અભય આવી ગયા દૂધ પીવા માટે ડેલી, અને દૂધ નાખી દઈએ. અને આજે દિવાળી છે તો વ્લોગ પણ કદાચ એક ઉતરશે નવીન નવીન, તો એ બધું નાખશું. અને અત્યારે જે ટાઈમ થોડોક અંધારા જેવું છે, સવારનો ટાઈમ છે વહેલેરો. તો જોઈ લ્યો અંધારું છે. અને સવાર સવારમાં આવી ગયા દૂધ માર કે નાખી દેવાની, મેં દૂધ નાખી દીધું છે. તો ચાલો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરશું. તો ફ્રેન્ડ્સ, દિવાળીની બધાને શુભકામનાઓ તો કહી દીધી છે. અને સવારના પોરમાં આવી ગયા અહીં ભરવારવા, કારણ કે સવારમાં ભરવારવા હેલા પડે, પાથરા વધારે સુકાઈ ગયા છે. તો ચાલો અત્યારે જામી રહીએ, પછી બપોર પછી હાટે દિવાળી જ છે. જો કે દિવાળી તો સવારમાં જ છે, બપોર પછી આપણે ઘેરે જઈશું, ઘેરે રહેશું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા એક ભરવારવાનું બાકી છે, એ ભરી જાય એટલે પછી
મારું ના લીધું.
ભરનું કામ પૂરું.
અમે જ્ઞાનની વાતો ઉતરી ગયા.
એક ભર ભરવાનો છે, ઉતરી જાય એટલે પૂરું.
બાપુ આવી ગયા અમે આજે.
બસ બાપુ આવી ગયા.
મારું ના લેજો.
તો તમે આવી જાઓ એવું થોડું.
કાઢી નાખે, આવી જાય તો ક્યાં આવી એમ કેવું.
બોલો એ તો બધું આવી જાય, બધા આવતા હોય, તમે શું વાંધો.
હા, હેફારી થતી ને ખબર.
તો ફ્રેન્ડ્સ, અત્યારે નીકળી ગયા અહીં ફટાકિયા લેવા. બીજા કા નિરાશ રાખજો ને ફટાકિયા આપણે લઈ લે મોજમાં. જોઈ લ્યો ખેડૂત ભાઈ થઈ ગયો ભેગા.
આગળ લઈ જવા, આપણે લેવાઈ જવા.
ફટાકિયા આગળ લેવાઈ જવા બોલાઈ માની.
ફટાકિયા આગળ આપણા લેવાઈ જતા.
મારવાડીના પાટિયા બીજા કેટલાક લેવાના ફટાકિયા?
ફટાકિયા લેવા હો ભાઈ, 40-50 હજારના.
એટલા બધા લેવા? પેલા તો ફ્રેન્ડ મને એવું થયું હતું દુકાનમાં લેવા હાટું જવા, તો આવ્યો તો કે ફોડવા હાટું લેવા જવા. હાલો ફટાકિયા લઈ કેવું લઈ ખરીદી કરી જોઈ પછી આગળ.
તો અમારી પાછળ બેઠા છે અમારા ખેડૂતભાઈ કિશનભાઈ પિંડારિયા.
વાહ, હું ઇન્ટ્રો છે.
ખેડૂતભાઈ નું બહુ મોટું યુટ્યુબ ચેનલ છે ભાઈ, કંઈક 2-2 2.5 લાખ થઈ ગયા, 3.5 લાખ.
હા, 2.5 લાખ.
2.5 લાખની આજુબાજુ સબસ્ક્રાઈબર છે ખેડૂતભાઈ, યુટ્યુબમાં ચેનલ છે. એ આ પાછળ મહાન હસ્તી છે, જોઈ લ્યો બેઠા છે.
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો. હાલો ફટાકિયા લેવા જઈ ગોતી ગઈ.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા અહીં ભાણવાડીના પાટી, અમારે નજીક થાય અહીંયાથી ગામડેથી. અહીંયા સ્ટોલ છે, આપણે રોડ પાસે છે આ રોડ. આ તમે અહીં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હે એમ ને અહીંયા શું નામ છે આપણે સ્ટોલનું? આ ચામુંડા ફટાકડા સ્ટોલ છે, અડધા ભાવે ફટાકડા મળે છે ભાણખોખરીના પાટીએ. પણ હવે આ વ્લોગ મારો કાલ આવશે એટલે દિવાળી થઈ જશે. Pindariya Vlog.
અડધે ભાવ.
હે
આનો શું ભાવ છે? આ તમે આ એડવર્ટાઈઝ કરો, અડધે ભાવ સાચું જ છે કે ખાલી વિડીયો બનાવે છે?
આ જોઈ લ્યો.
ખાલી વિડીયો બનાવવા ના ભેગું થયો.
તો આમ ના હાલે કાકા.
હવે અડધા ભાવ દેવા જો ને પાછો.
હા, એ પછી બનાવો બરાબર.
હા તો વાંધો નહીં.
આનું શું છે?
તો ફ્રેન્ડ્સ, આ બધા ફટાકિયા છે, જોઈ લ્યો.
એક ના બોક્સ ના આખા એક ના હે આખે ખુલે હોય તો
વિજય કે લેવા સુત્રી બમ, સુત્રી બમ.
આનું શું છે ભાઈ બોક્સનું?
અને અહીંયા ઓલી ઉંદેડી આપણે બહુ પેલા કરતા, આ બહુ પહેરી પેલા. અત્યારે એવું બધું કઈ રહ્યું નથી.
200 રૂપિયા.
અહીંયા કોઠા છે,
20 રૂપિયા 35.
પછી અહીંયા અલગ અલગ ટાઈપના હે ફટાકિયા, જોઈ લ્યો. આ તો ઉના જેવું હે, થમ્સઅપનું ઓલો ના બોટલ એના જેવું.
લે બરાબર.
જોઈ લ્યો આ બધો સ્ટોલ આખો. તો બીજા કા ખરીદી કરે છે કેવાક લે ફટાકિયા જોઈએ. અને આ બાજુ બધી મીઠાઈ છે, અહીંયા બધી મીઠાઈ છે જે તમે જોઈ શકો છો.
આના કેટલા ભાઈ?
મીઠાઈમાં હે ભાઈ કઈ ડિસ્કાઉન્ટ?
એ હા છે.
લે લે વિજય કાકા.
નવું લાગે એટલે.
આ કંઈક નવીન લાગે.
એ ઓલો
આ રોલ નથી ને ઓલા રોલ બંદૂક જોઈ
એટલે આ શું છે ભાઈ? આ કેમ ચડે કેમ આ?
જોઈ લે ફ્રેન્ડ્સ, આ રોલ આપણે ચાંદલિયા ફોડતા એ અલગ ટાઈપના આવી ગયા.
એટલે આ આખું ચડી જાય એમાં? જોઈ લે લે, ટેકનોલોજી હો ભાઈ, ગજબ.
આ નવીન આવી ગયું, નકર પેલા હા આમ કરું. જોઈ લે ફ્રેન્ડ્સ, આમાં પણ ઓલું થઈ ગયો છે, તે વિકાસ થઈ ગયો છે.
તૂટે તો જાય.
નકર ખાલી ઓલી બંદૂક આવતી ચાંદલિયા વાળી, રોલ વાળી,
આ હું બુલેટ બમ. ચાલો ભીત બમ. આને હળગાવા જ પડશે ને.
આ તો હાથી હોય એમ કામ છે ભાઈ.
આનું શું છે?
રિયલ રિયલ લાગે.
આ બંદૂક નું છે?
હે 40 રૂપિયા.
બુલેટ બમ હે
હાલો બે આ રાખો
હે ના હોય.
બે. બીજા કઈ સિલેક્શન તો ઘણું કરી લીધું લાગે. હું બહુ ના લેજો બીજા કે ઓછા લેજો.
ભાઈ. આ તમારે આ ફટાકે તમારા વ્યાજ આ બધા.
રાજુભાઈ.
જો આ જો આ હે ને, આ યુટ્યુબર હે, આ બે યુટ્યુબર જ છે જો.
અરે પ્રતાપભાઈ, સારું સારું. આ જો અમારા આ તમારો સ્ટોલ હે ભાઈ? ભાઈ આ તો આપણો મિત્ર હે
ફટાકી બે જાય.
અને આનો વિડીયો ઉતાર્યો ને એટલે આનો વિડીયો ભાઈ ક્યાં જાય કે નક્કી નથી.
બહુ જૂનો.
ઓલું પૂરા આખે આખું લાયસન્સ છે પાછું.
હા, આ 2 લાખ.
ડ્રોન ફટાકિયા લેવો તમારે?
એ ડ્રોન, એ જો આ ડ્રોન હે, કોઈ જોયા બાપ?
આકાશમાં જઈને ઉડે એમ કે પછી ફૂટતા આકાશમાં જાય,
આ શું થાય, કઈ રીતનું થાય
ફરે ઉપર.
એવું હોય? આ એક નો કેટલા?
400 રૂપિયા.
આ આખું 300 નો.
આકાશમાં જઈને ફરીને પછી ફૂટે કા? જોઈ લ્યો આવું હે ફ્રેન્ડ્સ કંઈક.
તો આમાં આ આખે આખું હે કેટલા હે?
બીજા તારા બજેટ બહાર હે, રેવા દે.
આ ડ્રોન હે, આ ડ્રોન એક નાખીને મને માંગી ગયું.
ના હોય.
જોઈ લ્યો
300 નો હોય ને આખું, 300 નો હોય ને આખું.
ખર્ચો કરી નાખો ભાઈ.
એને ડ્રોન ફટાકિયા લેવા કઈક ઓલા ઝીણા લેજો બીજા કા છોકરા જેવાય તો કઈક ફોડવા લાવો તો છોકરા હે ને, છોકરા ફોડવા અમે ફોડ્યું માટે છોકરા સમજી.
ડ્રોન લીધા આપણે, ડ્રોન એ ઝીણા ના વરે, ઝીણા છોકરા ફોરે.
જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ આની સિલેક્શન કર્યું હે.
તમારે લેવા હોય તો બે ને આ એક એક લઈ દો. હાલો,
એ તો ઓલું નાખી લ્યો.
ક્યાં લઈ દે બીજા કે અમને?
એ રાજુ કીધું ને, તમારે લેવા હોય તો આ તમને આ બે ને એક એક લઈ દઉં.
જોઈ લ્યો અમારા કાકા અમને આ ખરીદી કરી દી હે ઝીણકાઈ.
હાલ્યો, જો આ બે એક એક લઈ દઉં તમારે બે લેવા.
આ એ હજી હોડા પડે નહીં, આ ઓલા દિવાલમાં ફૂટાવે હોય તો હાલે આપણે તો.
ઓલી 15 વર્ષ આઈડી લઈ લે બીજા તારી.
ક્યાં?
તો અહીંયા છે, અમે માંથી લઈ લીધા હે ઓલી બાજુથી. અહીંયા પણ છે બહુ જાજો, અહીં તો બહુ મોટો હે.
જે જોઈ નહીં, 6 રૂપિયાનું એક જાડું આવશે.
જોઈ લ્યો તમે
વડા નથી.
વડા બાર યા 150 નો લે.
આનો હું બાકો
ફટાકડા મોલ, શ્રી રામ ફટાકડા મોલ.
આના કેટલા છે? 300 રૂપિયા
જોઈ લ્યો આ બધું ફટાકિયા તો લઈ લીધા હે. બીજા કા સોડા તમે પાવ હો કે
હું પાઈ ગયો કાકા, તમને અહીંયા લઈ આવ્યો
બીજા
બીજા કા
તમે.
કાન બજેટ ખોરવાઈ ગયું ભાઈ ફટાકડા.
હા,
ફટાકિયા એને લીધા હે તો સોડા પાઈ દે.
10 રૂપિયાની સોડા, 10 રૂપિયાની સોડા તો ભાવ વાંથી અહીં લઈ આવ્યો છો.
એને હાટો અમને લઈ આવ્યા ફટાકિયા એના બધું એનું, છતાંય સોડા અમારી પાસે બાકી હે.
એકાદી લીંબુ વાળી, તારે લીંબુ વાળી
લીંબુ વાળી, લીંબુ વાળી સોડા.
બે, તારે
આપણે ઓરેન્જ આવી, ઓરેન્જ.
લીંબુ ઓરેન્જ, એક ઓરેન્જ બે લીંબુ.
તો ચાલો સોડા પી લઈએ આપણે. હાલો સોડા પીવા બીજું હું આવી જાવ પણ જાયમાં માટ્યું. આપણે ઓરેન્જ લીધી છે. આ બધી મીઠાઈ છે. આ આપણે ગાંઠિયાવાળા ભાઈ છે, જય ઠાકર ફરસાણ મઠ, અહીંયા ભાણવાઈના પાટીએ. અને આ આપણો ફ્રેન્ડ્સ છે, એ જ વેચે છે મીઠાઈ ગાંઠિયાવાળો. બરાબર છે ને ભાઈ, બધું યોગ્ય ક્વોલિટી ને બધું તો વાંધો નહીં. અમે લઈતા લીધી છે જો કે, પણ જેવી હોય.
તમારે કેટલી? 500 કરી?
અને શું ભાવ કિલોનો?
400 રૂપિયા.
400 રૂપિયા. હા, મીઠાઈના બધી. અને આ ગાંઠિયાનું પણ અહીંયા એની ચાલુ છે. કેટલા વર્ષથી ભાઈ?
6 વર્ષથી છે મોટા ભાઈ આપણે.
6 વર્ષથી ચાલુ છે. ભાઈ ભાઈ, ભણેલા ગમે એ ગાંઠિયા તમારે ખાવા હોય તો અહીંયા વહી આવવાનું.
મળી જાય. સવારે 7થી લઈને રાતના 1 વાગ્યા સુધી.
જોયું, રાતના 1 વાગ્યા સુધી.
કન્ટિન્યુ. રાતના 1 વાગ્યા સુધી મળશે.
પાછો હવારે 7 વાગે તું જ આવી જાય.
સવારે 7 વાગે.
તું જ એવડો ટાઈમ ભર.
ટાઈમ કન્ટિન્યુ ભરવાનો.
ભાઈ ભાઈ,
ધંધાને ટાઈમ આપવો પડે છે.
ધંધાને ટાઈમ આપવો પડે, બહુ મોટું સૂત્ર છે આ બધું. અને આ વિજય કાંઈ પણ પેક કરાવી લાગે. હું વિજય કા પેક કરાવી લીધી તમે?
500 આપણે કરાવી 500. આ યુટ્યુબર હે એટલે એની 400 નહીં કરાવી આપણે ભાઈ, એના આઈડી તો મારી
તો બરાબર. યુટ્યુબર જો ને ખાય, નાસ્તો કરે, ભૂખ લાગી.
વાટકા ખાઈ જો, વાટકા જો, આના કઈ દી વગડા વેળા જ ના જો આમ જો.
અત્યારે વડીમાન દાદાની આવ્યો તો જોઈ લ્યો વડીમાન
તો ભાઈ
કેરા ખાય છે. કેરા ઓલા થઈ ગયા તમારે પડ્યા હતા, તું કહો લેતો જા.
ખાઈ જજો હવે રંગો રંગો નખા થઈ ગયા.
અને આજ છે દિવાળી, તો બધાને ખબર છે. આજે સાંજે બધું નવીન નવીન હશે, એ નાખશું આપણે કંઈક વ્લોગમાં. હોડીમાં ચા કર્યો હોય તો પીએ. મેરા બાપુ આવ્યો નહીં કે ફટાકિયા ફોડવાની કે ભાર ઉતારો ઉતારો જો, ભાર ઉતારવો પડે.
ભાઈ હું કે
એ દાદાને કહે કે ભાર ઉતારવો પડે ને દિવાળીનો.
ભાત તો ઉતારવો જ પડે ને.
ભાર કેટલો છે આપણી માથે?
ઘણો છે.
એ કેમ ઉતારે? ભગવાન ઉતારે, ઉતરે તો ઉતારે. તમે લીધા?
કઈ કરવાનું.
તમે લઈ આવ્યો ફટાકડા? તમારે ફોડવા? તમે ફોડ્યો. અને ફ્રેન્ડ્સ, આપણે અહીંયા 5-6 વાગે નીકળ્યો તો દિવાળીના દિવસે હરપ ઈટુમાં કરી ગયો તો ઈટુમાં કરીને પાછો ડંગણામાં ગયો. ભાગો નાગદાદાને ગેમ
નાગડાટા બિચારા બી ગયા છે જો ને, હાવ ફરાઈ નીકળી ગયો.
હમેડીમાં આ બાજુ આવતા રહ્યો.
હવે અંદર કરીએ, આમ આવતા રહ્યો બધા, તું આમ આવતો રે ભાઈ અંદર.
અહીંયા જો બધો દાયરો બેઠો હે અને વિપુલ જેવો હે ફટાકી.
મારે
વિપુલ લઈ દો, ક્યાં ક્યાં હે ફટાકી જરીક દેખાડી દઉં કે.
ના, એ મહેમાન ને આવવા દે ભાઈ, દેખાડી દે ભાઈ, મહેમાન ને આવ્યા.
જોઈ રહ્યા ચકરી ને લક્ષ્મી બમે લાગે ને વિપુલ.
એમાં વાળ હારા છે બધું લ્યો, કઈ કઈ થયું નહીં, સુરસુરી થઈ ગયા.
મેરો વાગે હરગાવી નાખ્યો પાછો. અને આ ચકરી ને આ દાયરો બધા હોય ને જોઈ લ્યો.
રોકેટ ના જો જબર, આપણી રોકેટ જબર.
રોકેટ કેટલા વાળી એમ બોલ?
ખોલતા જ
વિપુલ પાસે છે ને એ જગ્યાએ ટકે.
હા, વિપુલના ફટાકિયા બધા. કેટલા લીધા વિપુલ? કેટલા લીધા?
હા, એવા કંઈ તો એટલા.
એટલા વિપુલ કે એટલા નહીં હોય ગયું, વાંચી લઈએ પૂઠા.
આમાં ભાવ હિસાબ આવી ગયો.
આમાં શું છે? આમાં શું છે?
જજરિયા.
જલજરિયા. ઘણા વિપુલ ફટાકિયા લઈ આવ્યો.
પણ એનો હિસાબ થાય છે બધો ટોટલ એટલો હિસાબ.
તો કઈ ફોડવા?
હમણાં જ ફોડી નાખવાનું. જો મિત્રો, આ હિસાબ છે, આ બધો એટલું. હાલો મિત્રો.
હા, મેરું બધો ફટા. હજી બીજો કોઈ લઈ આવ્યો ઘણા કઈ આવે માટે.
મારો નથી ને બદલી.
એના કરતા વિપુલ નહીં વધારે હા.
એ
ઈ તો બ્લોગમાં નાખ.
પૂરું થઈ ગયું. હા, ઓલું લાલ લાલ સજેરી કર્યું જો, આખે આખા મોઢા લાલ લાલ દેખાય બ્લોગ જય.
હવે પછી લાલ લાલ દેખાય.
આવી ગયો ભાઈ અમારી દિવાળી હરખી થઈ. હજી વિપુલ કરે છે જો.
આમ રાખે આમ જો, આમ આમ ટ્રાય રાખ આમ.
રોકેટ કરવી.
આમ ના કે માં દુસા મજા.
અને અહીંયા ગયો, બરાબર ગયા. હાલો મેરું કાકા, તમે હરગાવો.
ઢોસણી હેઠો રખાય ગોળી બે વાવ છે.
થોડોક લઈ લો હજી. મેરુ કાકો હે ને હરગાવે ભૂ ચકરી. દારૂ મારદારો થયો ભાઈ. એ થઈ ગઈ. ફેરવવી જો. કેમ ગરની બહુ ઓલ નથી થતી, બહાર નથી કરી શકતી. લે, આ ભૂચકરી અમારી થતી નથી ભાઈ, હવે ગયું લાગે. આ વિજયકાનું ઓલું ડ્રોન આપણે બપોરે લીધું હતું એ હરગાવે હે. આનું કામ જોવા દ્યો. હા.
એ કિશન, ઝૂમમાં લઈ ગયા, ઝૂમમાં.
ઝૂમ ની હું કરી લે મારી રીતે, તમે હરખામણ ના બેઠ નું વિખાઈ ગયા પાછું.
તો હરક વાત દે.
જોઈ લે. ઓહો, બહુ ઊંચું ગયો ભાઈ આ.
આ કઈ ગયો.
વાહ વિજય કા, હા, તમારું ડ્રોન.
આ ડ્રોન ગયો કેટલો?
જોઈ લે આ ડ્રોન. તો ફ્રેન્ડ્સ, દિવાળીના વ્લોગમાં કંઈક એવું હતું અને એન્ડિંગ કરતાં હાજી રહી ગઈ હતી, તો અત્યારે આપણે બીજે દી ધોકાને દી એન્ડિંગ કરી લઈએ અને આજનો વ્લોગ વળી પછી કાલે આવી જશે. અત્યારે હું રસ્તામાં છું, તો આપણે દિવાળીના વ્લોગને એન્ડ કરી દઈએ અહીંયા.